જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો, હું પણ મજામાં છું અને મારો પરિવાર બધા જ મજામાં છે અને મને આશા છે કે તમે અને તમારો પરિવાર બધા જ ખૂબ મજામાં હશો અને હંમેશા રહેશો એવી જ મારી ઈચ્છા આશા છે અને પ્રભુ પાસે પ્રાર્થના પણ છે. ચાલો, નવા વ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે સરસ મજાના પોઝિટિવ વાતાવરણની સાથે દીવાબત્તીથી, હેને દીવાબત્તી સરસ મજાના કરી લીધા છે અને ચાલો હવે કરી લઈએ ઠાકોરજીની સેવા. ચાલો, મારા ગોપાલને મેં સરસ મજાના જો હેને ઉઠાડી દીધા ને એકદમ શાંતિથી ગોપાલ ગોપાલ એને એવા સાથ પાડી પાડી અને થોડીક વાર માટે એમને એમ જ ઉઠાડ્યા અને ત્યાર પછી મેં ચાદરને લઈ લીધી અને ત્યાર પછી ઠાકોરજીને શ્રીઅંગને થોડીક વાર માટે દાબી દીધા અને ચાલો હવે થોડીક વાર માટે એમની સાથે ટાઈમ સ્પેન્ડ કર્યો, એમની સાથે ઘણી બધી વાતો કરી અને ત્યાર પછી ચાલો આપણે એમને સ્નાન કરાવવાની શરૂઆત કરી દઈએ. અને સ્નાનનો પણ એક નિયમ છે ને, જે આપણે સ્નાન કરાવવાની ડીશ હોય ને એની અંદર આપણે તુલસીનું એક પત્ર મૂકવાનું અને ત્યાર પછી આપણે ગરમ પાણીથી સ્નાન કરાવવાનું, કારણ કે હમણાંથી સવારનો પોરનું વાતાવરણ છે ને થોડુંક ઠંડુ ઠંડુ હોય, એટલા માટે થઈને સહેજ અમસ્તા ગરમ પાણીથી સ્નાન કરાવી દઈએ. જો કેવા સરસ મજાના લાગે છે સ્નાન કરીને. ચાલો ધીમે ધીમે કરીને ઠાકોરજીના બધા જ વસ્ત્રોને ધારણ કરાવી દઈએ ને બધા જ આપણે ઠાકોરજીના વાઘાને આપણે પહેરાવી દઈએ, વારાફરતી વારાફરતી બધા જ આભૂષણો પહેરાવી દઈએ અને સેવા કરતાં કરતાં ગોપાલની સાથે મસ્ત એકાંતમાં બેસી અને સાથે સાથે વાતો પણ કરતા છીએ. ગોપાલને કહી દઈએ કે જે સદગુણ તમને પ્યારા હોય ને તે મને જરૂર આપજો અને જે આપને ન ગમનારા હોય ને, જે આચરણ તમને ન ગમતું હોય ને, હે ગોપાલ મને એટલી શક્તિ આપો કે એને હું મારામાંથી દૂર કરી શકું. એને પ્રભુ પાસે રોજ ઉઠી અને આપણે માફી પણ માંગી લઈએ કે હે પ્રભુ, આખા દિવસની અંદર મારાથી જે કાંઈ કાલના દિવસમાં ભૂલ થઈ હોય એને મને માફ કરી અને આગળના દિવસમાં મને આગળના દિવસમાં ચાલવાની ખૂબ ઝાઝી બધી શક્તિ પણ આપજો.
અને ઠાકોરજી પાસે બસ ખાલી બેસી અને આપણે બોલવાની જ જરૂર હોય. એને કહેવત છે ને, માંગ્યા વગર માં પણ પીરસતી નથી. એટલા માટે થઈને આપણે બસ ખાલી કહેવાની જ જરૂર હોય, એ હંમેશા આપણું સાંભળવા માટે રેડી જ હોય છે. આ કળિયુગનો સમય છે ને, ભગવાન હંમેશા હાજર જ હોય છે. ખાલી એક સાદ પાડીએ ને દોડ્યા ચાલ્યા આવશે એ આપણી પાસે. એને એ અનુભવ પણ છે મને અને વિશ્વાસ પણ છે, એટલો બધો ભરોસો પણ છે. ચાલો, ઠાકોરજીને સરસ મજાના તૈયાર કરી દીધા અને જો કેટલા સરસ મજાના લાગે છે ને, જાણે કે રાજકુમાર, યશોદાજીના રાજકુમાર હોય એવું જ લાગે છે ને. કેવા સરસ મજાના તૈયાર કરી દીધા છે. ને જો ચંદ્રિકા એટલી સરસ મજાની લાગે છે ઠાકોરજીની ઉપર. એને ગોપાલ તો આજે ખીલી જ ગયા છે. ગોપાલ તો હંમેશા મસ્ત જ લાગે, સરસ જ લાગે. તમે આભૂષણ પહેરાવો ન પહેરાવો, ગોપાલ તો બસ આપણું મન જોવે છે. આપણું મન જોઈને પણ એ ખુશ થઈ જાય છે અને એની ખુશીમાં જ આપણી ખુશી છે અને આપણી ખુશીમાં એ પણ ખુશ રહે છે. એને પણ એવું થતું હોય ને કે મારા ભક્તો જે મને યાદ કરતા હોય અને મારા ભક્તો જે મારી પાસે આશા રાખતા હોય એ ક્યારેય દુઃખી થવા જોઈએ નહીં. એવો મને પણ ભરોસો છે કે મારા ગોપાલ જ્યારથી આવ્યા છે ને ત્યારથી ઘરની અંદર એકદમ પોઝિટિવિટી છવાઈ ગઈ છે અને ઘણો બધો મને પણ ફાયદો થયો છે. એને ખૂબ આમ કયો ને કે કૂવામાં આમ ઊંડા ઉતરી ગયા હતા, એની જગ્યાએ પ્રભુએ અમને બહાર તારી દીધા છે. મેં પણ મારા નિત્ય નિયમના પાઠ જેમ કે મંગલાચરણ છે, યમુનાષ્ટક છે, સર્વોત્તમજી છે, ચતુર્શ્લોકી છે, બ્રહ્મસંબંધનો ભાવાર્થ છે, એવા ઘણા બધા સ્તોત્ર મેં બધા જ કરી લીધા. જે નિત્ય નિયમ છે એ બધું જ કરી લીધું. હું કરું જ છું અત્યારે મારા રૂમમાં બેસીને. અને આ સમય આવી ગઈ છે દિશા નાસ્તો બનાવવા માટે. તો ધાનુ માટે થઈને આજે દિશા બનાવે છે એપલ, હે ને. જો સફરજન છે એને એકદમ છીણી નાખ્યું છે અને રવો એમણે ઘીમાં ઉકાળી નાખ્યો છે ને, ઘીમાં થોડીક વાર માટે શેકી નાખ્યો. ત્યાર પછી પાણી એમાં નાખી દીધું છે અને પાણી સહેજ હલકું હલકું ગરમ થાય સાથે સાથે આપણે સફરજન પણ અંદર ઉમેરી દઈએ અને છેલ્લે ડ્રાયફ્રૂટ્સ પણ, ડ્રાયફ્રૂટ્સનો ભૂકો પણ અંદર નાખી દેશે. ચાલો, એ એની રીતે ઉકળા કરશે અને ચા પણ જો હમણાં થઈ જશે એકદમ રેડી. અને હમણાંથી દિશા ભાખરી જ બનાવે છે, કારણ કે બધા જ તેલવાળું ને તળેલું ને ખાઈ ખાઈને કંટાળી ગયા છે હમણાંથી. એટલા માટે થઈને દિશા ક્યારેક ક્યારેક પછી હવે ભાખરી પણ બનાવે છે. અને આપણું દેશી ખાણું તો આપણું ગુજરાતીનું કાઠિયાવાડી તો એ જ છે ને, ભાખરી. એને તો સાથે સાથે ચાલો, કાલ રાતની ખીચડી ધાનુબેન જમ્યા નહોતા એટલા માટે થઈને બધી પડી રહી છે અને મેં પણ ખાધી નહોતી રાતની ખીચડી, એટલા માટે થઈને મારા માટેની ને રાધાનુ માટે બંનેની પડી છે. તો દિશા અત્યારે એમને વઘારી નાખે છે. તો વઘારમાં એમણે નાખ્યું છે મરચાં, આદુ, લીમડો અને હળદર મીઠું, હે ને. અંદર હળદર અને મીઠું તો હોય જ તે ખીચડીની અંદર, પણ છતાં પણ એને સહેજ ઓછું હોય એટલા માટે થઈને આમાં નાખી દેશે ને. જો કેટલી સરસ મજાની આ વઘારેલી ખીચડી હે ને, જે ગરમા ગરમ રાત્રે કરી હોય ને એના કરતાં પણ એકદમ બેસ્ટ અને સ્વાદિષ્ટ લાગે.
બીજો કોઈ નાસ્તાની જરૂર ન હોય, જો આ ખીચડી મળી જાય ને, ટાઢી હોય એને વઘારીને ને. ચાલો, સરસ મજાનો નાસ્તો પણ બની ગયો છે. જો ગરમા ગરમ ભાખરી છે, ચા છે, સાથે ચટણી પણ છે. ચાલો, ત્યારે ઠાકોરજીની હજી સેવા ચાલુ જ હતી. સેવા તો થઈ ગઈ હતી, પણ મારા નિત્ય નિયમના જે પાઠ હતા એ બધા હું કરતી હતી. ત્યાં સુધીમાં નિખિલ, કિશન પણ બંને ભાઈઓ આવી ગયા અને ચાલો ચરણામૃત પણ લઈ લીધું બંને ભાઈઓએ. અને દર્શન કરીને હવે તો ટેવ પડી ગઈ છે છોકરાઓને પણ, દર્શન કરીને પછી જ એ લોકો ઘરની બહાર નીકળે, હે ને. જો મને પણ હવે સંતોષ છે કે છોકરાઓ પહેલાંની જેમ જ તે હવે નિત્ય નિયમનું પાલન કરે છે અને આ કરવું જરૂરી પણ હોય છે ને. આ સમયે દિશાએ, નિખિલ, કિશન અને સાક્ષી ચારેય નાસ્તો કરી લીધો હતો. ચાલો, દિશા પણ જો એના કામ ઉપર લાગી ગઈ. છોકરાઓ બંને જતા રહ્યા. કાલે એક બેનની કમેન્ટ એવી આવી હતી કે જીવનનું પરિવર્તન કઈ રીતે કરવું? જીવનમાં ઘણા બધા એવા પડાવ આવતા હોય કે એને સમયે સમયે આપણે એનું પરિવર્તન કરી જ લેવું જોઈએ. એને સમયને માન આપવું ખૂબ જરૂરી છે. આપણો રસ્તો જ બદલાઈ જશે, હેને. આપણી આંખો ખુલે ને એટલે પરિવર્તન કરી લેવું જોઈએ. જો આપણો આંખો ખુલી ગઈ હોય ને છતાં પણ આપણે આપણામાં પરિવર્તન ન કરીએ ને, તો એક જાતની બેવકૂફાઈ કહેવાય, હેને. કોણ કેવી કેવી વાતો કરશે, શું કરશે, એને એવી વાતો ઉપર ક્યારેય ધ્યાન જ નહીં દેવાનું. અને તો જ આપણે પ્રસન્ન રહી શકશું, તો જ આપણે આપણા જીવનનું પરિવર્તન કરી શકશું. જો બીજા કહેશે એ સાંભળ્યા કરશું તો આપણે ક્યારેય આપણું પરિવર્તન કરી શકવાના નથી. જેટલું બને ને એટલું ચૂપ રહેવાનું, કારણ કે મોટા બધા પાપ તો આ નાની એવી એક જીભ જ કરાવી દે છે. જે અતિશય લાગણીશીલ હોય ને તેને ઘણા લોકો પાગલ સમજતા હોય, માટે પાગલમાં ગણતરી ન થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો ભવિષ્ય અહીંથી જ આપણને ધૂંધળું દેખાતું હોય ને, તો આજને સુધારી દેવો જોઈએ. ઓટોમેટિક આપણું ભવિષ્ય સુધરી જશે. એને આપણે આપણી ભૂલ દેખાતી હોય ને તો ત્યાં ને ત્યાં જ આપણે રોકાઈ અને આપણે આપણા સમયને પરિવર્તન કરી જ દઈએ. સમય પહેલાં મળેલી વસ્તુ જો વસ્તુ મળી જાય ને એની કદર ક્યારેય થતી નથી. સમય સાથે પરિવર્તન અને પરિસ્થિતિને જોઈને આપણે પરિવર્તન કરવું જ જોઈએ, હેને. જીવનમાં પરિવર્તન કરવું એ ક્યારેક અઘરું બની જાય, પરંતુ ફરજિયાત પણ ક્યારેક ક્યારેક તો થઈ જાય ને. તમને લોકોને પણ એવા અનુભવ થતા હશે. સમયે જીવનનું પરિવર્તન કરી દેશું ને તો સમયની બરબાદી નહીં થાય. સત્ય પર ચાલવાવાળાને કોઈ ડરવાની જરૂર જ નથી. હા, થોડીવાર ભય જરૂર લાગશે, પણ સત્યનારાયણ પ્રભુને જો સાથે રાખશું ને તો ક્યારેય ડરવાની જરૂર નથી. ચાલો, આપણે બધા જ કામ થઈ ગયા છે ઘરના. એને મેં ઠાકોરજીના વાસણ જેટલા બધા વાપર્યા હતા એ બધા જ સરસ મજાના ઉટકી અને માંજી લીધા, સરસ મજાના મૂકી પણ દીધા, હેને, બધાને એકદમ. હવે કાલ સવારે એ બધા જ ઉપયોગમાં આવશે. અને ચાલો, હું આવા જ સમયે શાકભાજી બધું લઈને આવી, ઠાકોરજીની સેવા કરી અને તરત જ જતી રહી હતી માર્કેટમાં અને માર્કેટેથી બધું જ શાક લેતી આવી. હવે ચાલો, 2-3 દિવસ તો કમસે કમ ચાલશે ને, કારણ કે 2-3 દિવસમાં તો શાક ગમે એટલું લઈ આવ્યા હોય ને તો એ ખલાસ જ થઈ જાય. કાં તો ટમેટાં ન હોય, કાં તો લીંબુ ન હોય, કાં તો કોથમીર ન હોય, કાંઈક ને કાંઈક તો ખૂટતું જ હોય. અને એક માટે થઈને પણ આપણે ગામમાં આંટો મારવા જવો જ પડે. તો આજે તો હું કંટાળીને લેતી જ આવી, મેં કીધું 2-3 દિવસની તો શાંતિ ને કમસે કમ, હે ને. તો ચાલો, શાક બધું એકદમ સુકવવા મૂકી દીધું છે. થોડીક વાર માટે થઈને પંખામાં એકદમ હવા ખાશે ને ત્યાં સુધી પાણી બધું નીતરી જશે, પછી આપણે મૂકી દઈશું હમણાં ફ્રીજમાં. ચાલો, આજે કરી નાખીએ આપણે ગુવારનું શાક. એને હમણાં કેટલા દિવસથી ગુવારનું શાક બનાવ્યું જ નથી ને, તો આજે ગુવારનું શાક બનાવી લઈએ. અને ગુવાર પણ એકલો, હમણાંથી બટેટા નથી ખાતા એટલા બધા, છોકરાઓ પણ હા પાડે છે, એ લોકોને પણ ભાવે છે હવે ને. તો ચાલો, આજે આપણે ગુવારનું શાક બનાવી લઈશું, સરસ મજાની રોટલી બનાવી લઈશું. ચાલો, ગુવારના શાકમાં મસાલામાં ખાલી ને ખાલી હળદર મીઠું નાખી દઈએ અને તેલમાં એકદમ સસડવા દઈએ અને એટલો સરસ મજાનો ગુવારનું શાક થાય ને કે ન પૂછો વાત. તમે લોકો પણ આ જ રીતે કરતા હશો. મેં ઘણી બધી ટ્રાય અજમાવી કે હું આવી રીતે બનાવું ગુવારનું શાક, આવી રીતે બનાવું, પણ જે આપણી દેશી સ્ટાઇલ છે ને ભાઈ ગુવારનું શાક બનાવવાની, એ જ બેસ્ટ છે. અને તેલમાં એકદમ સરસ મજાનો સસડાવી દેવાનો, હળદર મીઠું નાખીને એકદમ થોડીક વાર માટે થઈને મૂકી દેવાનો ગુવારને. એને એની સામે જોવાનું જ નહીં થોડીક વાર માટે થઈને. જો એકદમ સરસ ચડી જાય ને ત્યાર પછી ઝાઝું બધું ધાણા જીરું નાખવાનું. એને બધા મસાલા કરતાં વધારામાં વધારે ધાણા જીરું જ નાખવાનું. અને ત્યાર પછી સહેજ અમસ્તી ચટણી, આપણે જેવું તીખું ખાતા હોય એવું નાખી દેવાનું. અને ગરમ થાળી આપણે મૂકી જ હતી પાણીની, એ નાખી દઈએ એટલે રસો પણ સરસ મજાનો થઈ જાય. તો આજે મન થઈ ગયું હતું ગુવારના શાકની સાથે બાજરાનો રોટલો બનાવવાનો. હમણાં કેટલા સમયથી બાજરાના રોટલા બનતા જ નહોતા, તો હવે ધીમે ધીમે ઠંડી આવશે ને તો ચાલો ધીમે ધીમે શરૂ કરી જ દઈએ બાજરાના રોટલા. કારણ કે અત્યારથી શરૂ કરશું ને ત્યારે માંડ પ્રેક્ટિસ પડશે, કારણ કે પેટને પણ એને આદત પડવા દેવી પડે ને. <laughs> અને કારણ કે રોજિંદા જીવનમાં એને વણવું હોય ને તો એનો ઉપયોગ રોજે રોજ કરવો પડે, એવું થતું હોય ને. તો ચાલો, હવેથી બનશે ત્યાં સુધી બપોરે એક ટાઈમ, બપોરે અથવા તો રાત્રે એક ટાઈમ બાજરાના રોટલા ખાશું. જો એકદમ મસળી મસળીને લોટને બાંધ્યો છે, કારણ કે જો જેટલો મસળીએ ને એટલો જ સરસ રોટલો થાય. એને જો મસળીએ નહીં ને તો બધી બાજુથી ફાટતો જાય રોટલો. એને મને એટલા બધા રોટલા ફાવતા નથી, પણ હા, કામ ચલાવ ચાલે. એને જો 2-5 મહેમાન આવી ગયા હોય ને તો એને રોટલા ખાવાનું મન થયું હોય ને તો એ ખાઈને જાય, ભૂખ્યા ન રહે ટૂંકમાં. એને એવા રોટલા તો આવડે જ તે કે જે બધાને હું જમાડી શકું. હા, ઝાઝા બધા એકી સાથે ન આવડે. આમ જો આવા રોટલા આવડે હે ને, તમારી જેવા તો કદાચ નહીં થતા હોય, પણ હા, જેવા થાય એવા છોકરાઓ બધા ખાઈ લે પ્રેમથી. અને આજે તો એક જ રોટલો બનાવવાનો હતો. અડધો હું ખાઈશ ને અડધો નિખિલ ખાશે. એને નિખિલને પણ ભાવે રોટલો. આજે તો ઠાકોરજીને પણ રોટલો જ ધરવાનો છે. અને પછી હજી રોટલો બનાવતી હતી ને ત્યાં દિશા પણ આવી ગઈ ધાનોને લઈને નીચે. એને તો એણે બનાવી લીધી સરસ મજાની ફુલકા રોટલી. દિશા કહે કે મમ્મી, તમે થાળી ધરી દો, હું હમણાં જ તે ફટાફટ રોટલી બનાવી નાખો, હે ને. તો ચાલો, આજે ભગવાનની થાળીની અંદર છે સરસ મજાનો બાજરાનો રોટલો, ગોળ અને સરસ મજાની છાશ અથવા તો પાણી, હે ને. ચાલો, બધા તુલસી દલ મૂકી દીધા હતા અને સરસ મજાનો ઠાકોરજીને ભોગ ધરાવી દીધો. અત્યારે સાંજનો સમય છે 6:30 વાગ્યાનો.
ઓલું લઈ લેતો દિશા, ઓલું કપડું બેકગ્રાઉન્ડમાં ખરાબ.
ચાલો, આવી ગઈ છે અત્યારે સાક્ષી ઘરે. હજી આવીને ત્યારે ધાનુબેન હજી ઉઠ્યા અને ઉઠીને તરત જ રમત શરૂ, હે ને. અત્યારે સાક્ષીને અત્યારે છેક ધાનુને મળવાનો ટાઈમ મળે, એને આખો દિવસ એ હોય જ નહીં, અત્યારે જ ટાઈમ મળે ધાનુની સાથે રમી શકે સાક્ષી પણ. ભત્રીજી ને ચાચી બંને રમે છે, એને અત્યારે એમનો મી ટાઈમ છે. હજી રસોઈને ઘણી બધી વાર હોય એટલા માટે થઈને થોડીક વાર માટે થઈને એ રમી લે, હે ને.
આમ આમ કરો, આમ સાઈડમાં. એ ઓહો,
ચાલો, સરસ મજાનો ટાઈમ ધાનુબેન પસાર કરે છે.
એ એ સો સો એ લે જલ્દી ચાચી ચાચી પાસેથી લે લે, ચાચી પાસે.
અમારા ઘરે આવી ગઈ છે હમણાંથી દિવાળી. એને જે દિવાળીના ફટાકડા પડ્યા હોય ને, ઝીણા ઝીણા આવે, એને પોપકોર્ન કહેવાય, એવું કાંક કહેવાય, પોપીસ કે એવું કાંક કહેવાતું હોય. કમેન્ટ કરીને કહેજો, મને નામ યાદ નથી આવતું. હા, હોઠે છે પણ હૈયે નથી આવતું. એને તો બાળકો માટે થઈને નાના નાના હોય, લવિંગિયા જેવા હોય આમ, એને આમ જમીનમાં પછાડે ને એટલે એ ફૂટે.
ફટ થશે જા મમ્મી.
એ ધાનુબેનને બહુ જ મજા આવે. તો એ ઘણા બધા પડ્યા છે ગઈ દિવાળીના.
એ હા, જોશથી ઘા કરવાનો.
તો ચાલો, અમારા ઘરે તો વહેલી દિવાળી આવી ગઈ. ધાનુને તો મજા જ આવી ગઈ એકદમ, હેને.
એ પટ થઈ ગયો, પટ.
સાક્ષી એને ગોતી દીધા છે ફટાકડા. ચાલો, એ રમે છે અત્યારે, એનો મી ટાઈમ એન્જોય કરે છે. અને મને પણ અત્યારનો સમય એવો હોય ને કે છે થોડીક વાર માટે થઈને ધાનુની સાથે મને મજા આવે. અને આ ટાઈમ એવો હોય કે હું અત્યારે થોડીક વાર જો ચાચી રમાડી લે ને અને ધાનુબેન નાસ્તા પાણી કરી લે ને, એટલે હું અને ધાનુ તો ઉપડી જઈએ અત્યારે મંદિરે.
સુઈ જવું છે નાનું નાનું બાવલું, સુઈ જવું છે.
અને મંદિરેથી આવી અને પછી બસ ઠાકોરજીને દૂધ ધરાવીએ, માતાજીના દીવાબત્તી કરીએ, તુલસી ક્યારે કરીએ અને પછી આપણા દિવસની દિનચર્યા પૂરી.
જો ચાચી કેવું કરે, શું કરે? જો જો જો, એ પડી જવાય દીકુ, પગમાં વાગે.
ધાનુબેનની સાથે અત્યારે રમવામાં બસ એ જ તે.
બસ એમ જ લાગે.
અને સાંજ પડે હું પાછું મારા આ વિડીયોનું એડિટિંગ કરતી હોઉં. જો તમને એમ થાય ને કે ક્યારેક કે કેમ દીદી તમે નથી આપતા વ્લોગ, પણ જો સાંજના સમયે હું વ્લોગ એડિટિંગ કરતી હોઉં ને તો કોઈક ને કોઈક એવું મહેમાન આવી જાય તો પછી એ વિડીયો થાય નહીં. અને કદાચ કરવો હોય ને તો મારે રાત ઉજાગરો કરવો પડે. ક્યારેક ક્યારેક તો એવું પણ બની જાય કે હું ઉજાગરો કરીને પણ વિડીયો બનાવતી હોઉં એને પણ.
ચાલો ચાલો, લે
હા, એ ચાલે ને. મારી ઈચ્છા છે કે હું તમારા બધાની વચ્ચે રહું, એટલા માટે થઈને મારે મહેનત તો કરવી જ પડે. અને મને મહેનત નથી લાગતી, મને એક જાતનો સથવારો લાગે છે. તમારી કમેન્ટ સરસ મજાની આવતી હોય અને તમે લોકો સારી સારી મને રિસ્પોન્સ આપો છો ને, એટલે મને મહેનત એ મહેનત નથી દેખાતી, એને મને મજા આવે કે મને એવું જ લાગે કે જાણે તમે મારો પરિવાર છો.
નથી આવવાનો. ચાચી વાળી દે
જેમ તમે લોકો મને તમારો પરિવાર સમજો છો, એવી જ રીતે મને પણ એવું જ ફીલ થાય છે.
પણ ક્યાં વાળી નાખું? એક જગ્યા સાફ થઈ જાય ને બીજી ભરાઈ રહે.
તો મને વિડીયો બનાવવો ગમે જ છે અને ધાનુને જોવી તમને લોકોને વધારે ગમે છે, એટલા માટે થઈને હું ધાનુને પણ હવે તો વધારે દેખાડું છું, હે ને.
મારી દીકરીને કેટલું કામ કરવાનું કા દીકા? હેને દીકા, મમ્મી આરામ જ હોય, ઊંઘવાનું કામ.
જો એ જેટલું હમણાં બગાડ્યું ને, બધો કચરો કર્યો ને, હવે વાળશે. સાક્ષીના હાથમાંથી એ સાવણો લઈ લે છે વારે વારે કે લાવો હું વાળી નાખું ચાચી, હું વાળી નાખું.
મારો કાનુડો, હાલો હું તો જાઉં છું હિંચકે.
પછી ચાલો હું નીકળી ગઈ હવે ધાનુને લઈને બહાર, કારણ કે એ પછી કંઈ કામ ન કરવા દે ઘરે તો.
હા, હિંચકા ખાવા છે. ચલો ચલો.
એને ચાલો, હમણાંથી સારા સારા દિવસો ચાલે છે બધા. હમણાં શ્રાવણ માસ પૂરો થયો અને ગણપતિના દિવસો આવી ગયા છે સરસ મજાના. 10 દિવસ સુધી હમણાં ધામધૂમ રહેવાની છે. ચાલો, ધાનુબેન જો એક મગ્ન થઈ ગઈ છે, એક લગનથી એને આરતી ગાય છે. એને આરતી ગાતા નથી આવડતું, પણ એમના હેને હોઠ ફફડાવે, જેમ બધાને જુએ ને એટલે એ પણ હોઠ ફફડાવે. અને એ પણ એક સારી આદત કહેવાય ને, પ્રેક્ટિસ પડે છે એમને. એને બધા નાના નાના એની જેવડા નાના નાના બાળકો છે ને, એટલે એને પણ મજા આવી ગઈ. જો એને જેવું આપણે સિંચીએ ને એવું જ આપણને મળવાનું છે. એને જે વાવશું એ આપણે લણશું, એ કહેવત છે ને. જો બધા દર્શનાર્થીઓ બધા જ મંદિરમાં આવ્યા છે દર્શન કરવા માટે થઈને. એને હમણાંથી ગણપતિ દાદાને પણ પધરાવ્યા છે અને શિવજીનું મંદિર તો છે જ તે. અત્યારે સાંજના સમયે રોજ આરતી થાય અહીંયા. ને આ અમારો સાર્વજનિક પ્લોટ છે, ત્યાં ખૂબ સરસ મજાની ધામધૂમથી ગણપતિ દાદાને પધરાવ્યા છે. જોયું ને, ધાનુબેન દંડવત કરતા પણ શીખી ગયા. શિવજી જો કેટલા શોભાયમાન છે. ને આ શયનના દર્શન છે. હમણાં જ શિવજીને પણ પોઢાડી દેશે. તો ચાલો, સરસ મજાના ગણપતિ દાદાના પણ દર્શન થઈ ગયા. ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારા આ વ્લોગ ગમતા હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરીને જ જજો. કાલ નવા વ્લોગમાં આપણે ફરી વખત મળશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.